અમારો આ પેલો vlog હતો એટલે બોલતા થોડુંક ઓછું ફાવે અને વિડીયો ઉતારતા થોડુંક ઓછું ફાવે. જો અમારા આયુષભાઈ બે ગયા છે અને આ કંઈક બનાવે છે રાંધવાનું બપોરનું. શું બનાવે છે રાંધવામાં, શું છે? Modha Aayush vlog. Hello friend, જય માતાજી બધાયને, કેમ છો, મજામાં ને? આજ અમારો પેલો vlog video છે. અમારા હસ્તીબેન જો તૈયાર થાય છે. કાં હસ્તી, નિશાળ જવાનું છે ને? આજ શું કાર્યક્રમ છે? પ્રવેશ ઉત્સવ છે, એમાં તૈયાર થાય છે. અત્યારમાં સાત વાગી ગયા છે અને અમારા આયુષભાઈ પણ સિરાઈ સિરાવે છે. જો આયુષભાઈ સિરાવે છે, ફોન જોતા જોતા ખાય છે. શાક ભાખરી ને એવું સિરાવે છે. હાલો આપણે પણ સિરાઈ લેવી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે સિરાવીને હવે કામે બેહવાનો ટાઈમ થઈ ગયો છે અને આઠ વાગી ગયા છે, આઠ ઉપર થઈ ગયું છે. હવે ટાઈમ થઈ ગયો છે કામે બેહવાનો. આ છે અમારો લેટ હીરા ઘસવાનો. હાલો આપણે હવે ચાલુ કરીએ. જો આ ચાલુ થયો છે ને હવે કામે બેહવી. હેલો મિત્રો, જો હવે અમે હીરા ઘસવા બેહી ગયા છીએ. જો અમારા આયુષભાઈ બેહી ગયા છે, મમ્મી બેહી ગઈ છે, અમે બધા કામે બેહી ગયા છે. હેલો ઘડીક હવે કામ કરી લેવી, પછી બપોરે મળવી. જો મિત્રો, હવે હીરા પૂરા થઈ ગયા છે અને વાગી ગયા છે અગિયાર, અગિયાર ઉપર થઈ ગયું છે અને હવે હીરા પૂરા થઈ ગયા છે. હવે કરી દેવી લેટ બંધ અને હવે ઊભા થઈ જવી. હવે બપોર અમથા ચડી ગયા છે ને આજ લાગી છે ભૂખ. અને હવે હસ્તી પણ આવી ગઈ છે, નિશાળે ગઈ હતી હસ્તી. આજ કેમ વહેલા આવી આવી હસ્તી?
આજે મારો પ્રવેશ
પ્રવેશ ઉત્સવ હતો એટલે ઠેક દફતર નીતિ લઈ ગઈ. જો મિત્રો, હસ્તી પણ આજ વહેલા નિશાળેથી વી આવી છે અને આ કંઈક બનાવે છે રાંધવાનું બપોરનું. શું બનાવે છે રાંધવામાં? શું છે?
રાંધવામાં જો મગ બાફા મૂકી દીધા છે. મગ બફાઈ જાય એટલે આપણે રોટલીનો લોટ બાંધવાની તૈયારી કરી છે. રોટલીનો લોટ બંધાઈ જાય પછી આપણે મગને એવું વઘારવાનું છે, રસાવાળું કરવાનું છે અને કોરા મગ કરવાના છે.
જો એ રાંધી વાળે તો આપણે આ કાળા હાથ છે એ ધોઈ પછી આપણે જમવા બેસી જવી, રંધાઈ જાય એટલે. આયુષ એ બેહી ગયો છે. શું કરે છે આયુષ? ઠેક, હાલો હવે હાથને એવું બધું ધોઈ લો તો રંધાઈ જાય. જો મિત્રો, બપોરાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે હાથને એવું બધું ધોઈ નાખ્યું છે અને હવે બપોરા કરવા બેહી ગયા છે. આયુષ એ બેહી ગયો છે, આ હસ્તી બેહી ગઈ છે. આ બધું બપોરાનું છે. આ મગનું શાક છે, આ વઘારેલા મગ છે, આ પાપડ, છાશ, આ આખી ડુંગળીનું શાક, કેરીન એવું બધું છે. અને આયુષે જો ચાલુ કરી દીધું છે જમવાનું. હવે આપણે પણ જમી લેવી, બપોરા કરી લેવી. જો મિત્રો, બપોરા કરી લીધા છે અને બપોરા કરીને ઊભા થયા છે, હાથ ધોઈ પાણી પીધું છે. અને અમારા આયુષભાઈ જો આખા બગડ્યા છે કેરીવાળા, હવે એને નવરાવો પડશે. જો જાય છે નાવા. જો આયુષભાઈ બે ગયા છે નાવા
લે દીકો, આમ રાખ, આમ લે, આમ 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 અત્યારે માથું રાખ.
નળ હેઠે.
આયુષભાઈ, આય આય બેહો, આય બેહવાનું દીકુ.
એને મોઢું ને એવું હરખું ધો.
આ પણ એ ધોવા દે ત્યારે થાય ને, જો આમ આમ ધોવાનું દીકુ, પણ પાણી નાખવા દે.
જો અમારા આયુષભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, બગડ્યા હતા આખા એટલે. હવે દીદી પણ રમવા બેહી ગઈ છે, આયુષભાઈ રમવા બેહી ગયા. જો સબે રમે છે, કેવા સબ્બા છે. દીદી ભૈલા રમાડજે હો આયુષને. અમારા આયુષ બહુ તોફાની છે એટલે કેવું પડે છે. રમજો હો. અને આપણે હવે ઘડીક આરામ કરી લેવી. બપોરે સાડા બાર ઉપર થઈ ગયું છે, હવે ઘડીક આરામ કરી લેવી, પછી કામે બેહવાનું છે. અને આપણે અહીંયા વ્લોગ પૂરો કરવી છે. આશા રાખું છું આ વ્લોગ તમને કેવો લાગ્યો હોય છે. અમારો આ પહેલો વ્લોગ હતો એટલે બોલતા થોડુંક ઓછું ફાવે અને વિડીયો ઉતારતા થોડુંક ઓછું ફાવે. લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.